કચ્છનું આ કુટુંબ પ્રાચીન હસ્તકલાને જીવંત રાખી રહ્યું છે. કચ્છ માટીકામ એ પાંચ હજાર વર્ષ જૂની હસ્તકલા છે, જેના મૂળ સિંધુ ખીણની સંસ્કૃતિ સાથે જોડાયેલા છે. આજે કારીગરોને ટેકો ન મળવાથી ઘણી પરંપરાગત ભારતીય કળા અને હસ્તકલા લુપ્ત થઈ રહી છે. તેમાં ભુજના રહેવાસી રમજુભાઈ કુંભાર જેવા કુશળ કારીગરો પણ છે, જેઓ છેલ્લા પાંત્રીસ વર્ષથી આ કળા સાથે જોડાયેલા છે.
કે લોકો પૂછે છે ઘણા બધા કે માટીના બર્તનો શાના માટે લેવા, તો બસ મને એટલી ખબર છે કે જે માટીનું આપણે જે કામ કરીએ છીએ, માટી આપણે ઓર્ગેનિક તરીકે માટીનું તૈયારી કરી છે કે ડુંગરોમાંથી લઈએ, તળાવમાંથી માટી લઈએ અને સમંદરમાંથી લઈએ, ત્રણ જગ્યાથી માટી મળે.
તેમનો આખો પરિવાર આ કામ સાથે સંકળાયેલો છે, જેમાં તેઓ છાશ રાખવા પાત્ર, માટલા, પ્લેટ્સ, દીવા, બોક્સ, કીટલી અને કુલ્લડ જેવા વિવિધ પ્રકારના વાસણો બનાવે છે, જેમાં કચ્છની સ્થાનિક માટીનો ઉપયોગ થાય છે. કુંભારના ચક્ર પર અને હાથ દ્વારા આકાર આપી તે સુકાઈ જાય ત્યારબાદ તેના ઉપર કારીગરો કુદરતી રંગો વડે ચિત્રો દોરે છે. પરંતુ હવે માત્ર થોડા જ પરિવારો આ કુંભારી કામ કરી રહ્યા છે. આ હસ્તકલાને પ્રોત્સાહિત કરવા માટે તેઓ કચ્છમાં એક્ઝિબિશન પણ કરી રહ્યા છે. તો ચાલો આપણે મુલાકાત લઈ માટીકામની આ વસ્તુઓની ખરીદી આપણા જીવનમાં પાછી લાવીએ, આ હસ્તકલાને જાળવી રાખીએ અને આપણી સંસ્કૃતિને બચાવી રાખીએ.